બગસરાના માણેકવાડા ગામે મામલતદાર દ્વારા ડીમોલેશન કરવામાં આવ્યું. સ્વાગત કાર્યક્રમમાં મુકેલ અરજીના અનુસંધાને મામલતદાર દ્વારા પોલીસને સાથે રાખી ડીમોલેશન કરીને સરકારી જમીન પર થયેલા દબાણને ખુલ્લું મુકાયું.
amreli બગસરા તાલુકાના માણેકવાડા ગામે સરકારી જમીન ઉપર દબાણો કરવામાં આવેલા હોવાથી આ જગ્યા સરકારી હોવાથી જાહેર રસ્તો ખુલ્લો કરવા માટે અરજી કરેલ હોય, જેથી amreli કલેક્ટર દ્વારા આ જમીન ઉપર જે કાંઈ દબાણ કરેલ હોય તેને તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ સુધીમાં દૂર કરવાનો આદેશ કરવામાં આવ્યો. જેના અનુસંધાને અરજદાર અજયભાઈ જયંતિભાઈ પટોડિયા દ્વારા સ્વાગત કાર્યક્રમમાં અરજી મૂકેલી હોવાથી amreli કલેક્ટરની સૂચના અન્વયે બગસરા મામલતદાર આરજી ઝાલા દ્વારા પોલીસ સ્ટાફ તેમજ સરકારી તંત્રને સાથે રાખી માણેકવાડા ગામે સરકારી જમીન પર દબાણ કરેલ હોય તે જગ્યા ઉપર ડીમોલેશન કરવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે સામે પક્ષે અરવિંદભાઈ વાલજીભાઈ પટોડિયાએ જાહેર રસ્તા ઉપર ગોડાઉન બનાવી લીધેલું હોવાથી તે જાહેર રસ્તાને ખુલ્લો કરવા અરજી કરવામાં આવી, જેથી આ જગ્યાએ ડીઆઈએલઆર amreli દ્વારા બે હજાર બાવીસમાં વિવાદિત સ્થળની માપણી કરવામાં આવેલ હોય, જેથી દબાણ કરેલું હોવાનું સાબિત થતા નોટિસ આપવા છતાં બિન અધિકૃત દબાણ દૂર ન કરતા બગસરા મામલતદાર આરજી ઝાલા દ્વારા તાલુકા વિકાસ અધિકારી દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી. રસ્તાને ખુલ્લો કરવા માટે દબાણ કરેલ જગ્યા ખાલી કરવામાં આવેલ. મામલતદાર આરજી ઝાલા દ્વારા કલેક્ટરના આદેશના પગલે માણેકવાડા ગામ પોલીસ પ્રોટેક્શન સાથે રાખી ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું.
બગસરા તાલુકાના માણેકવાડા ગામે સરકારી સર્વે સરકારી પડતર સર્વે નંબર વન ઓબ્લિક અમાં અનધિકૃત દબાણો કરી અને એમને ગોડાઉન બનાવેલું હોય, જિલ્લા સ્વાગતમાં એ બાબતનો ઇસ્યુ હોય અને માનનીય શ્રી કલેક્ટર સાહેબનો દબાણ દૂર કરવા અંતર્ગતનો હુકમ હોય, જે પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને તથા પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સંકલનમાં રહીને આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ દબાણ દૂર કરતા પહેલાં જે નિયમાનુસારની કાર્યવાહી છે કે દબાણદારને નોટિસ ઇસ્યુ કરી અને એમને પૂરતો સમયગાળો આપી અને આ દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે પૂર્ણ કરવામાં આવી છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.